જય મુરલીધર બધાને. તો આજે મેં વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. મારો ફોન ખોટકાઈ ગયો હતો એટલે વ્લોગ નહોતા બનતા, તો હવે હમો કરાવ્યો છે તો વ્લોગ બની જશે હવે. તો આ આપણો છે બગીચો ને અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે. આ છે આપણું ટ્રેક્ટર, જો કે ઢાંક્યું છે અટાણે. અંદરમાં ગોડાઉનમાં જઈ શકતું નથી, તો કે એમાં વચ્ચે દિવાલ નડે છે. ત્યાં હવે ઢેલો કરવાનો છે ને અહીં ટ્રેક્ટરમાં ટેપ પણ ફિટ કરાવ્યા છે. આ છે સ્ટીડિયા અને આ છે આપણું ટ્રેક્ટર સ્વરાજ 776. હું અહીંયા જાઉં છું ઘઉંમાં. ઘઉં આપણે દેખાડીએ. પાણી આવ્યું હતું, પવન હતો, તે થોડાક ઢરી ગયા છે. તો ચાલો આપણે અહીં જઈએ. આ છે આપણા ઘઉં, જો કે તમે જોઈ શકો છો મિત્રો. આમાં અડધા ઢરી ગયા છે. લોકવન છે એટલે ઢરી ગયા. પાણી હાલતું હતું ને પવન હતો તો અહીંયા ઢરી ગયા છે. ને આ પડ્યો છે આપણો સારો. આ પલ્લીગલ સારો છે એટલે એને બાર બાર રાખ્યો છે અને હુકાઈ ગલ સારો ઘરમાં ભર્યો છે. અહીંયા આપણું ટ્રેક્ટર ઢાંકી ગલ પડ્યું છે, તો કે અંદર જઈ શકતું નથી. ને આ આપણી રાપ પડી છે ને આપણે અહીં બગીચો છે ને ત્યાં ટ્રેક્ટર વચમાં પડ્યું છે. હુયા પણ છે, પણ એ ઓલી બાગમાં મૂક્યા છે. તો ચલો ત્યાં જઈએ આપણે. ઓલા બીજી બાગમાં જઈએ, ત્યાં પણ બધામાં ઘઉં જ વાવ્યા છે. ચાલો અમે જઈએ. મારી પાડી છે, જઈ બોલે. તો અહીંયા આપણો હિસકો છે ને સાણા થાય પછી સુકાય છે. ને આ છે આપણા હુયા ને આ આપણું પડ્યું છે ગાડું. આ છે આપણો આંબો, આ જાંબુડી, આ ચીકુડી ને આ આપણો હિસકો. જરીક હિસકે હિસકી લઈએ. તો અહીંયા અમે હિસક્યા છીએ બગીચામાં. ઓલો પેલો બગીચો, આ બીજો બગીચો છે મિત્રો. ઘઉં જ છે મિત્રો, બધામાં ઘઉં જ અમે વાવ્યા છે. ને આ છે ઉકળો, એ ફેરવો છે, જો કે તમે જોઈ શકો છો મિત્રો. चलिए इतना ही। वीडियो ગમે તો લાइक, शेयर, सब्सक्राइब અને कमेंट करके जाना कैसा लगा आपको video. Thank you for watching, bye bye.